બાપુ બાપુ હા મારો પરમાર પરિવાર, આ પરિવાર, આ જય હરસિદ્ધિ મેલડી. મેલડી આવો આવો કે આવો આવો મરીએ શેરું દોણા જુટોણા નું સ્નાવર કે એક દાડો વડો ગવડાયો તમે મેલા શંકર નો અમરિયો નો મોર છો કે આવો આવો મરીએ રોમ શંખ મેલાની ભક્તિ નો ભગવાન ભગવાન મારી ગોડીન મતબાલી મેલડી ઉધરો રે ઓ જાય જાય મેલડી જાય જાય. પધારો માં વીરાબની વીરાબની વીરાબની.
જય જય મેલડી, જય મેલડી, જય મેલડી. એ અવસર આયો તારો, અવસર આયો, અવસર આયો તારો, અવસર આયો, આ પરમારો ના વાગણે અવસર આયો, આયો. એ નેડો લાગ્યો તારો, નેડો લાગ્યો, નેડો લાગ્યો તારો, નેડો લાગ્યો, આ નોના નોનપણમાં નેડો. ભાઈ ભાઈ, આજે મહેમાન ભુવાજી હોય, અહીંયા ઘણી બધી જગ્યા છે, બધા ઉપર આવી જાઓ ભાઈ, નીચે ના ઉભા રહેશો. મહેમાન ભુવાજી જે કોઈ પણ હોય, ખાસ નમ્ર વિનંતી, બધા ઉપર આવી જાઓ. એ અવસર આયો તારો, અવસર આયો, અવસર આયો તારો, અવસર આયો, આ વડુરે ગોમે અવસર આયો. પણ વડુના પરમારો કહેવાય છે, મોડી આવા પણ કોઈ દાડો મોરી ના આવતી હોય, આન મોરી આવે મારી મેલડી ના હોય, મલી તો કોક મરદ ના મલી હોય, બાકી રોકના ઘેર તારા જેવી માતા ના હોય. બાપા બાપા. જહો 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 જહો. હે ખમા, હે ખમા, હે ખમા. મામા માઈક ધરો ભાઈ.
હો બોલે એક મેળવી લાવ.
અનુ બોલો બોલો મેલડી મેલડી બોલો. કે વડુના પરમારો ગોમે ગોમના ભુવાવો હોબરો ન ચોપડીએ લખેલું તો આખું જગત વાંચે. આઠ નવમી નાભીમાં પડેલું હોત તો મારી મેલા શંકરની મેલડી હોત. એટલે ગંભીરાના મહેમાનો હોબરો ન ધાર્યું તો ધણી બનાવ, અણધાર્યું બનાવતો કહેવાય છે આપણી મેલડી બનાવ.
કે લખમણ ભાઈ કોટવાર હોમરો ન ચિંતા નહીં કરવાની, દુનિયા દગો કરશે પણ બાપની માતા કોઈ દાડો દગો નહીં કરે. હોમરો ન કહેવાય છે, માજુ તો હવ કોઈ આલ, પણ વગર માજુ આલ તો મારી મેલા શંકરની મેલડી આલ. એટલે માં દુબરું દુબરું ધૂણશો નહીં ના દુબરું દુબરું બોલશો નહીં. મારી મેલડી આવે એટલે હજારમાં વર્તાઈ જાય કે મારી મેલા શંકરની માતા ધૂણવા આવી. આ ઉતરું તો એવી ઉતરજે, ધૂણું તો એવી ધૂણજે, આ જોવા વાળા જોતા રહી જાય. આ બોલું તો અવતર્યા વેણ એવા બોલજે, મારી પરમારની પેઢીમાં સોનાના સુરત ઉગી જાય. બાબા બાબા.
સારું સારું કરીને ઊભી રહીશ. હું શંકર કિલ્લાની મેલડી, મારી પ્રજાને તો સુખી ના કરી દઉં તો હું શંકર કિલ્લાની મેલડી નહીં લે.
પહેલી વાર રવિવાર ભરવા જો તો કોકની હારે હારે, ભાડાના પૈસા પણ નતા મારી પાસે. એ પહેલી વાર રવિવાર ભરવા જો તો કોકની હારે, ભાડાના પૈસા પણ નતા મારી પાસે. આજ તારા પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે ધંધા પોણી, તારા પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે ધંધા પોણી. આચો રે હંગાથ રે મારી મેલડી માડી. મારી મેલડી દયાળી, મારી મેલડી દયાળી, મારી માતા દયાળી, મારી મેલડી દયાળી. પછી તારા પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે ધંધા પોણી, તારા પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે ધંધા પોણી. આચો રે હંગાત રે શંકર કિલાની મેલડી. એ હાચો રે હંગાત રે પરમારની.
મેલડી. આ મારું વડું, આ મારું વડું, મારું વડું, આ વાહ પરમાર, વાહ પરમાર, વાહ પરમાર. આહો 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 બાપો, મારી શંકર કિલાની મેલડી બાપો, મેલડી બાપો. ઓ
મારી પ્રજાનું ભલું ભલું કરીને ઊભી રહી. હું શંકર કિલ્લાની મેલડી.
મામા.
મારી પ્રજાએ કર્યું એટલે હું ખુશ.
જય જય મળી. એ હે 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 આવો. કે મનની મનની વાતો તો મનડું જોડે, બીજું જોડે તો મારી ગોડીના પુષ્પોન મેલડી જોડે આજ કોઈ. એ ડાબે વાજો વાગે તારો, આ જમણે વાજો વાગે તારો, તારો. એ મતબાલી મેલડી મારો, એ મતબાલી મેલડી મારો, મારો. એ ધીરે ધીરે ડગલો ભરો મારી માતા, શિલડિયા મોડવે આવો રે. એ બા, એ બા, એ બા, એ આવો, એ આવો, એ આવો, એ આવો, એ આવો. એ માધુડી ધૂણો આવે, એ મોડવડે રમો રમો રમો. એ પરમાર પૂજા આલે તને, પરમાર પૂજા આલે તને, તને. એ રમશક બુવા વાલા તને, રમશક બુવા વાલા તને, તને, તને. એ હે હે ઝોપડી આવો. મારી કારા ઓઠણની ધણીઓને આવો.
મારું કારી ચૌદશનું યલોન મારી ઝોપડીના પ્રભુ આવો. એ જાદુગર ઝોપડી મારો, જાદુગર ઝોપડી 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 મારો. એ એવો મરલની ભાગોર મેલો, એ ભૂવેલની ભાગોર મેલો, ગોર મેલો, ગોર મેલો. એ વેણા ગરવાજો વાગે મારી માતા શેલડિયા મોડવે આવો રે. એ ઝોપડી, એ ઝોપડી, એ ઝોપડી, એ ઝોપડી, એ આવો, એ આવો, એ આવો, એ આવો, એ આવો, એ આવો. એ શેલડિયા ને મોઢો માળો, એ ઝોપડી મોઢો માળો, માળો, માળો. એ ઢાલને વો તલવાર મારો, ઢાલને વો તલવાર મારો, વાર મારો, વાર મારો. આન ગોડી કહેવાય છે, અમે સાયકલનો સપનો જોયો હોય તુંએ અમને ગાડીઓ ફેરવ્યા હોય. એ પરમારો, અમે નોની ઝૂંપડીનો સપનો જોયો હોય તુંએ અમારા મોટા મોટા બંગલા બોધ્યા હોય. ગોમે ગોમના ભુવાઓ, દેહમાં દુબરું ધૂણી ના હોય, દેહમાં દુબરું બોલી ના હોય, બોલી બોલી ઓને દાવ રચાયા હોય. આન ધૂણી ધૂણી કોક ગરીબની વેરાવારી હોય, એ તો મારી જાદુગર ઝોપડી તમારો કોમો હોય. બાપો બાપો.
હું શંકર કિલ્લાની ઝોપડી રાખ.
બાપો.
મારી પ્રજાનું ભલું ભલું કરીને ઊભી રહું તો હું શંકર કિલ્લાની ઝોપડી નહીં લાખે.
એ સભાવાળો કે માતા ધૂણવા આવે એટલે વસ્તી વાળો સુખી થવું હોય તો પગે લાગવા આવવું પડે, સુખી થવું હોય તો બાપની માતાના પગ ઝાલવા પડે. મારી શંકર કિલ્લાની જાદુગર ઝોપડીના પ્રભુ આવો.
એટલે ભાઈ, આ વસ્તી કેવું છે કે સુખી થવું હોય એટલે આપણી માતાના પગે પડવું પડે, કારણ કે આવા અવસરો રોજ રોજ આવતા નહીં, આવા મેળાવડા રોજ રોજ જોમતા નહીં. આ હાચી ખમા મારી ઝોપડી વાંચી જાય એટલે દુનિયામાં કોઈ દાડો દવાખાનાનું પગથિયું ચડવાની વેરા ના આવે. બાપા બાપા, એ મધરો માલણ મારો આવે, મધરો માલણ મારો આવે, આવે. એ અંતરના આશી આલો મારી માતા, ખમાને કહર બનાવો રે. એ આવો, એ આવો, એ આવો, એ આવો, એ આવો, એ મલી અનવર તો આવા ના, મલી અનવર તો આવા, ધૂણી અનવર તો આવા ના, ધૂણી પાછલી રાતના જેણા જેણા વેરા ગાવા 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 ગાવા. પૂછે કે વાતો મોડે મારી માતા, પૂછે કે વાતો મોડે રે. એ બોલો, એ બોલો, એ બોલો, એ બોલો, એ બોલો, એ બોલો. વાહ મારું વડું, મારું વડું, વાહ મારું વડું, વાહ મારું વડું, વાહ. ભલે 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 ભલે. એ એ એ માં એ માં. ઓ રાત અંધારી સજીને વાયક આયો જી. વાહ મારું શિકોતર સાઉન્ડ, વાહ સાઉન્ડ, વાહ વાહ વિતુ, વાહ વિતુ, વાહ વિતુ, વાહ વિતુ. હેજી મારે જાવું મોડાવડાની મોય જો, હેજી મારે જાવું મોડવડાની હોય જો, રાત અંધારી ઝરમર મેહુલો વરહે હોજી. એવડી રાત અંધારી માતાજીના વાયક આયા હોજી. બાબા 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 બાબા. હા મારા પરમારો, હા પરમારો, હા પરમારો, હા. જય ઝોપડી, જય ઝોપડી, જય ઝોપડી, જય ઝોપડી, જય ઝોપડી. એ રાત અંધારી રમેલુના વાયક આયા હોજી, હોજી, હોજી. હેજી મારે જાવું વડુરુડા ગોમ જો, હેજી મારે જાવું પરમારો ના ઘેર જો, રાત અંધારી. અન કહેવાય છે, અન કહેવાય છે, કહેવાય છે, કહેવાય છે. જેને આવી માતા મળી હોય એને દુનિયામાં બીજું હાચવવાની જરૂર ના પડે. એટલે સભાવાળો હાચવો તો બાપની માતા હાચવજો, દુનિયામાં બીજું હાચવવાની જરૂર નહીં પડે. કારણ કે કારણ કે કારણ કે દુનિયા ખાલી સપનો બતાવે, દુનિયા ખાલી વાતો મોડે, વાતો મોડે, આન દુનિયાની માતાઓ ખાલી ખમા વચીન હપાડો મોડ, પણ ખરા ખરીનો ખેલ આયો હોય, મારે આની તલવારના ઝીલ્યાના ગાય એવો સમય આયો સમય તેદાન કોડો ઝાલા તો બાપની માતા ઝાલા. ખમા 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 ખમા.
હો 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 હો.